અરસામાં પાંચસો જેટલા અ, લોકોનું ટોળું આવી અને ત્યાં તીર, કામઠા જેવા અ, અ, પ્રાણઘાતક હથિયારો વડે અ, જીવલેણ હુમલો કરવામાં આવે છે અને એ હુમલા સાથે તેઓએ ઝાડ વગેરે ત્યાં પાડી અને પોલીસ, અ, ફોરેસ્ટ અને રેવન્યુના કર્મચારીઓને ઘેરી અને અ, અ, ગંભીર ઈજાઓ કરેલી હતી. તેમાં સુડતાલીસ જેટલા પોલીસ કર્મચારીઓ ઘાયલ થયેલા હતા અને આ ઉ- ઉશ્કેરાયેલા ટોળાને શાંત કરવા અને પરિસ્થિતિને કાબૂમાં મેળવવા માટે અ, બનાસકાંઠા જિલ્લાની અ, સમગ્ર પોલીસ અ, ઘટના સ્થળે અ, દોડી આવેલી હતી અને ત્યારબાદ પરિસ્થિતિને સંપૂર્ણપણે કાબૂમાં કરેલી હતી. એ બાદ ગઈકાલે રાત્રે અ, સાડા નવ વાગે અંબાજી પોલીસ સ્ટેશન ખાતે જીરો છ પચીસ ઓબ્લિક બે હજાર પચીસ એફઆઈઆર નોંધી અને બીએનએસની સેક્શન એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો બત્રીસ, એકસઠ બે તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ અને Damage to Public Property Act section ત્રણ અને સાત મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આગળની તપાસ ચાલુ છે.